નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિમાં વહીવટી તંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરી અને બચાવ રાહત પગલાંની સમીક્ષા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી વીડિયો કોન્ફરન્સ યોજીને કરી હતી. મુખ્યમંત્રી શ્રીએ જિલ્લા કલેક્ટરો અને મહાનગરોના મ્યુનિસિપલ કમિશનરો પાસેથી તેમના દ્વારા જે ત્વરિત કાર્યવાહી કરીને લોકોનું સલામત સ્થળે સ્થળાંતર, રેસ્ક્યુ, જીવન આવશ્યક પુરવઠાની ઉપલબ્ધિની વ્યવસ્થા, રાહત રસોડા વગેરેની તલસ્પર્શી વિગતો મેળવી હતી. મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, મુખ્યમંત્રી શ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, એમ કે દાસ સહિત મહેસૂલ, ઉર્જા, આરોગ્ય, પાણી પુરવઠા, માર્ગ મકાન વગેરે સંબંધિત વિભાગોના વરિષ્ઠ સચિવો આ બેઠકમાં જોડાયા હતા. મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્ર પટેલે કરેલી આ સમીક્ષા બેઠકમાં જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં સત્યાવીસ ઓગસ્ટ સવારના દસ વાગ્યા સુધીની સ્થિતિએ મોસમનો સરેરાશ નવ્વાણું પોઈન્ટ છાસઠ ટકા વરસાદ વરસ્યો હતો. સાથે જ તેમણે કહ્યું કે હજુ આગામી બે ત્રણ દિવસ સુધી રાજ્ય પર વરસાદી આફતનો ખતરો મંડરાયેલો છે, ત્યારે સૌ અધિકારીઓ પોતાની જિલ્લા તંત્રની ટીમો સાથે સજ્જ રહે તે જરૂરી છે. આ બેઠકમાં air force, navy, coast guard અને આર્મીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.